વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બારની અંદર નાના નાના દાખલાઓ જોઈએ. તો પહેલો દાખલો છે, એક ભાગીદાર પેઢીમાંથી દર મહિનાની અંતે એક સરખો ઉપાડ કરે છે. વર્ષના અંતે કુલ ઉપાડ બાર હજાર રૂપિયા થાય છે. જો ઉપાડ પર વાર્ષિક બાર ટકા લેખે વ્યાજ લેવાનું હોય તો વર્ષના અંતે કેટલું વ્યાજ થાય તે ગણો. તો મિત્રો, આમાં એક યાદ રાખવાનું છે કે ભાગીદાર જો વર્ષના અંતે ઉપાડ કરે તો એન બરાબર છાસઠ બારાંશ લેવા અને જો ભાગીદાર વર્ષની પહેલી તારીખે ઉપાડ કરે તો આપણે એન બરાબર અઠ્ઠોતેર બારાંશ લેવા. એ બરાબર યાદ રાખજો. અહીંયા ભાગીદાર અંતે ઉપાડ કરે છે માટે એન બરાબર છાસઠ બારાંશ લેવાશે. તો આપણે મહિનાનું વ્યાજ ગણીએ તો કુલ વાર્ષિક ઉપાડ બાર હજાર છે, માટે માસિક ઉપાડ બાર હજાર ભાગ્યા બાર કરો એક હજાર રૂપિયા થાય. તો વ્યાજનું સૂત્ર છે પી આર એન છેદમાં સો. P means principal deposit, P એટલે એક હજાર, આર એટલે રેટ બાર ટકા ગણવાનું છે અને એન બરાબર છોતેર બારાંશ લેવાના છે. નીચે સૂત્ર સો, બાર બાર ઉડી જાય, બે મહિના બે મહિના ઉડી જાય, છાસઠ ગુણ્યા દસ છસો ને સાહીઠ રૂપિયા વ્યાજ આવે. બરાબર છે? એકદમ ઇઝી ને સરળ છે. નંબર બે, અમૃતા અને દિવ્યા એક ભાગીદારી પેઢીના ભાગીદાર છે. મૂડીનું પ્રમાણ ત્રણ જેમ બે છે. અમૃતા તેનું કમિશન બાદ કર્યા પછી ચોખ્ખા નફા પર આઠ ટકા કમિશન આપવાનું કહે છે. જો વર્ષના અંતે પેઢીનો નફો નવ છન્નું હજાર આઠસો છોતેર હોય તો અમૃતાને કુલ કેટલી રકમ મળે? આ દાખલાઓ ચોક્કસ આવશે, નાના નાના દાખલાઓ ધ્યાન રાખજો. મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલા છે. તમને ખબર છે કે ડાયરેક્ટ કમિશન ગણવાનું હોય તો નફો ગુણ્યા સો, પચોતેર ટકા હોય તો પચોતેર સો થાય. પણ જો ચોખ્ખા નફાના બાદ કર્યા પછી લખ્યું હોય તો હંમેશા તમારે ઉપર ટકા નીચે એકસો આઠ ઉમેરીને લખવાના. જેટલા ટકા કીધા ઉપર લખવાના, નીચે સો વત્તા એ ટકા કરવાના. એટલે સૂત્ર આ છે, નફો ગુણ્યા કમિશન ટકા, સો વત્તા કમિશન ટકા, નીચે એકસો આઠ કરવાના. અને જો બાદ કર્યા પછી ન હોય તો નીચે ખાલી સો આવે. બે રીતે કમિશન પૂછાય છે. એક સાદું કે ભાઈ કમિશન બાદ કર્યા પછી એવો શબ્દ ન વાપરે તો આઠ છેદમાં સો લખવાના અને કમિશન બાદ કર્યા પછી લખ્યો તો આઠ છેદમાં એકસો આઠ લખવાના, ટકા ઉમેરીને લખવાના સોમાં. છેદ ઉડાડી દો સાત હજાર એકસો છોતેર થાય. તો હવે જે નફો છે એમાંથી એનું કમિશન બાદ કરે એટલે ચોખ્ખો નફો આઠ હજાર નવસો નેવ્યાસી હજાર સાતસો વધે. હવે જો આ છે ને મૂડીનું પ્રમાણ છે, નફાનું પ્રમાણ આપેલું નથી, ભૂલથી આપણે એ પ્રમાણે વેચી નાખીએ તો દાખલો ખોટો પડે. એ મૂડીનું પ્રમાણ ભૂલવા માટે આપે છે. નફાનું પ્રમાણ ના આપ્યું હોય તો નિયમ મુજબ અધો અધ એટલે કે ફિફ્ટી ફિફ્ટી થાય. તો નવ હજાર નેવ્યાસી હજાર સાતસોના ફિફ્ટી કરીએ તો ચુમ્માલીસ આઠસો પચાસ રૂપિયા નફો થાય. તો એની રકમ કેટલી મળે એને? તો ચુમ્માલીસ આઠસો પચાસ એ નફાની પ્લસ કમિશન સાત હજાર એકસો છોતેર, ટોટલ રકમ બાવન હજાર છવ્વીસ એને મળે. એકદમ ઇઝી ને સરળ દાખલાઓ છે. બરાબર છે? નાના દાખલાઓનો તમે બરાબર મહાવરો કરજો. બબે માર્કના દાખલા પૂછાય છે, તમને જરૂરથી આવડી જશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.